Border range IGP Shri Chirag Kordia સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ પેરોલ ફરલો વચગાળા જામીન ફરારી, જેલ ફરારી તથા નાસતા ફરતા આરોપીઓ પકડવા માટે સૂચના આપેલ હોય, જે અન્વયે પેરોલ ફરલો સ્કોડના અધિકારી તથા કર્મચારીઓ પ્રયત્નશીલ હતા. તે સમય દરમિયાન સાથેના પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્ર રાવલ તથા પોલીસ કોન્સ્ટેબલ બળવંતસિંહ જાડેજા ખાનગી રાહે બાતમી મળી હતી કે કોડાય પોલીસ સ્ટેશનના આર્મ્સ એક્ટ કલમ તથા જીપી એક્ટ કલમ 135 મુજબના ગુના કામે ધરપકડથી બચવા નાસતો ફરતો આરોપી સરફરાઝ ઇબ્રાહીમ ત્રાયા, ઉંમર વર્ષ 27, ધંધો મજૂરી, રહેવાસી ભીડ નાકા બહાર સિતારા ચોક પાસે ભુજવાડો, હાલમાં સરપટ નાકા પાસે આવેલ બોમ્બે બિરયાની હાઉસ ખાતે જમવા બેઠો હોવાની સચોટ બાતમી હકીકત આધારે સ્ટાફ સાથે બાતમીવાળી જગ્યાએ જઈ મજકૂરને બીએનએસએસ કલમ અનુસાર અટક કરી આગળની કાર્યવાહી માટે કોડાઈ પોલીસ સ્ટેશન ખાતે જાણ કરવામાં આવેલ છે અને આરોપીને ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.